કેમ છો તો બધા મજામાં? તો ફરીવાર આપણે ઘણા ટાઈમ પછી બ્લોગ ચાલુ કર્યું છે.
બહુ ટાઈમ પછી.
બહુ ટાઈમ થઈ ગયો, વેકેશન પડી ગયું ને હીરાનું એટલે.
એટલે હવે નવરા નવરા હાથ કરવાનું છે આપણે.
નવરા નવરા હાથ કરવાનું છે. તો કેમ છો બધા મજામાં? તો ફરીવાર આપણે Appudaની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે બ્લોગ ચાલુ કરીએ છીએ. આવ્યા છીએ ભાઈ બંને કપડાં લેવાના છે એટલે. તડકો કેવો છે?
તડકો તો ઘણો, અંદર ટ્રાફિક ઘણું.
ટ્રાફિક તો આ જો ટ્રાફિક આવે ને ફૂલ ટ્રાફિક. દિવાળી મહિનો હાલે ને એમાં. તો બના રહેજો આગળ હવે પછી ચાલુ રાખીએ.
જ્યાં જ્યાં જાહું
ટ્રાફિક જો ટ્રાફિક તમે, આ દિવાળી મહિનો હાલે ને બધા ખરીદી કરવા આવે છે. ટ્રાફિક જોરદાર થાય છે. કપડા અહીંયા કાંઈ ગમ્યા તો નહીં. હવે જઈએ છીએ આગળ. અને આનો બ્લોગ ચાલુ છે, જોવો તમે. હા, શું કરવાનું છે લાલા? ઓય હા ભાઈ, શું કરવાનું છે? શું કરવાનું છે?
સબસ્ક્રાઇબ કરવાનું, શેર કરવાનું. અને અત્યારે જઈએ આપણે બીજી દુકાને.
હા, બીજી દુકાને જઈએ છીએ. હા, હવે ધરણી કંટાળી જાય. આગળ જઈએ હવે. એમ થાય ગાડીઓ તો મૂકી દીધી છે. ટ્રાફિક છે એટલે હાલી જવું. જો પાછું ચાલુ કરી દીધું હિન્દીમાં હો. તો ગરમી ફૂલ છે, તડકો. સોડા પી લી. કઈ લીધી?
લીંબુ.
લીંબુ લઈ લીધી.
તડકાની પીવાની.
મહુવા ગાંધીબાગ આવી ગયા છીએ. સંતોષ સોડા પી લઈને પછી નીકળીએ હવે. પછી આપણે ક્યાં જવાનું છે? ઘરે. ઘરે. એ હાંજના નીકળીએ, ઘડી ભૂલી જઈએ કા ઘરે જઈને તડકાના.
આ બધા પીવે સોડા, આપણી તો લચ્છી.
હા, વીઆઈપી લોગ. હા, અમીરી.
એવું છે? તો રવા દે.
જઈ દે ને હાસે હાસુ.
ના ના ના, એ રવા દે, રવા દે.
સારું હાલો, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને હવે ઘડીક જઈને ઘરે જઈને હુઈ જઈએ ને સાંજના ભવાની જઈએ કા? ભવાની જઈએ સાંજના દરિયા કાંઠે. સારું હાલો, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
रोम रोम भाइयों, सिस्टम पाड़ देंगे।
હવે કોણ કોણ આવે છે આગળથી? આવવાના છે ને દોસ્તારો છે, ભાઈબંધો આવે છે ને, સારો પાછો છે, આમ આવે છે. ધીમે ધીમે જઈએ હવે. ઊભા છા છે બધા જાગીને જાગીને કા તડકાના હુઈ ગયા હતા બધા. તડકો તો બહુ પડે છે. હવે શિયાળો સવારમાં ઠંડી અને બપોરીમાં થાય એટલે તમારે તડકો પડે ફૂલ, રાતે પાછી ઠંડી ચાલુ થઈ જાય. તો હવે મહુવા હાઈવે ઉપર ચડી ગયા છે અને જાય છે હવે. તો જો અહીંયા હે ને ટ્રાફિક તો અહીંયા હોય જ નહીં હા. દિવાળી કે ગમે એ તમારે ગમે ત્યારે આવો એટલે ટ્રાફિક તો અહીંયા હોય ને હોય ને હોય જ. હવે જાય છે, ચાલો ની તો ઉઈ ગયા છે આમ તો ડાયરેક્ટ અહીંથી નજીકમાં ઓફિસ વાળા ભાઈબંધો આવે જાય છે. ધીમે ધીમે નીકળીએ હવે.
પોગી જઈ કા અંધારું થઈ પછી પાછી મજા ન આવે. ફોટા બોટા થોડાક શૂટ કરીએ. તો જો ભાઈ બંને આવી ગયા હતા ને આવ્યા હતા આપણે મસાણી મેલડીમાં, એ તો દર્શન બર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે તો ખબર હશે ભવાની મંદિર. તો હવે ધીમે ધીમે ના નીકળીએ. જયદીપને એ લોકો પણ પોગી ગયા છે કા જાલો ને બધા.
હા, એ બધા ગયા છે.
હા, પછી પાછું હવે સૂર્ય આથમવા મળ્યો છે, ફોટા પણ મસ્ત આવે છે એટલે નીકળીએ ધીમે. ફાઇનલી તો અમે પોગી ગયા છીએ ભવાની. આવડાય તો ક્યારના ક્યારના આવી ગયા તમે?
4:30 વાગ્યાના.
ઓહો, એટલું બધું ખોટું ન બોલાય.
અરે 5:30 તો થઈ જ ગયા છે.
તો 5:30 રહે ખાલી.
હમ
હળવે હળવે કરતા 5:30.
अच्छा, हमको सिखा रिया है।
તો સનસેટ પણ કેવું જોરદાર લોકેશન આવે છે ફોટાનું. ફોટા બોટા ક્લિક કરીએ પછી દર્શન કરવા જઈએ ઉપર. જવા આમ તમે એક નંબર વ્યૂ આવે છે.
હા, માસી તો લઈ અને હવે તારે
બધા ફોન લઈને બેઠા છે કે વિડીયો શૂટ ને એવું બધું કરીએ.
તમે જો કેટલા ફોટા પાડી લીધા આમ જો.
ફોટા પાડી લીધા તો બતાવે, ફોટા પાડી લીધા હે.
અરે અરે લે મારો ભાઈ. હવે નહીં, હવે નહીં, કેમેરો બંધ થઈ ગયો.
હા ભાઈ, ફોટા પાડી લીધા.
ફોટા પાડી લીધા અને પ્રિન્ટ કરાવવા મૂકી દીધા.
તો આમ જો, જો કેટલા બધા પાડી લીધા છે આમ જો.
હા, બહુ સારું કામકાજ કર્યું લ્યો.
તમે આવો નહીં તો શું કરવાનું?
સારું હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
નહીં ભાઈ, નહીં ભાઈ, નહીં પાડવાનું.
बेतहाशा दिल ने तुझको ही चाहा है।
તો જો ફોટા બધા શૂટ કરે છે. ચાલો આમ કેમેરામેન બની ગયો. સનસેટ થવાની થોડીક જ વાર છે. એક નંબર લોકેશન પણ જો આમ તમે પવન ચક્કી ને બધું જોરદાર,
ગુડ મોર્નિંગ માં.
એક નંબર લોકેશન છે અહીંયા. જોવો તમે ભવાની મંદિર આવો ને મસ્ત ફોટા પાડવા, આમ શાંતિ હાવ. જાજુ બધું પબ્લિક પણ સન્ડે હોય એટલે રવિવાર હોય એટલે પબ્લિક હોય અહીંયા, પણ આજે તો શનિવાર છે એટલે કાંઈ એટલું બધું પબ્લિક નથી. મસ્ત આમ મજા આવે તમને ફોટા પાડવાની ને એવી બધી. અને સનસેટ જેવો થઈ રહ્યું છે મસ્ત જોરદાર. હું ઝાલા તારા ફોટા ન પાડ્યા કોઈ?
હા જોની, પણ હવે ક્યાર ને હવે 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 ટાઈમ મળ્યો છે.
હા, આપણે ક્યાં સારો ફોન એટલે એમ જ થાય આપણને ફોટા પાડતા હોય.
કેવો લાગુ કોમેન્ટમાં કહેજો જરા,
ઓરા ચશ્મા કાઢ નાખો.
કેમ લાગે?
સલમાન ખાન લગતા હે એકદમ.
गजब बेइज्जती है।
જો આ ભાઈ ના હે ને જો આવા આવા જ પોઝ હોય હો આના તો. જો
એના પોચ અલગ જ હોય કાંઈક.
પોઝ એટલે
हम मालूम है तेरे बाप को मत सिखा।
એ કંઈક અલગ જ છે.
આવા પોઝ કોઈ ના ન હોય.
ના, એ કંઈક અલગ જ છે.
જોવો તમે આમ ખાલી એના પોઝ જોવો તમે. જો પોઝ બદલાવા જ મળશે, ફટાફટ બદલાવ પોઝ. એ આ હીરો લાગતો છે.
હીરો લાગતા હે. સસ્તો હીરો ભાઈ, સસ્તો 150 રૂપિયા દે.
કેવો કેવો કેવો?
150 નો હીરો.
બધે ફરકા પાડજો.
આ ફોટો શૂટ કરે છે, આમાં આવી કે કાઢી લેવાનો.
ફોટોગ્રાફર અમે ગોઈતા છે, બહુ મોંઘા કા.
પેલા તે તો આખી ફ્રેમ ની પથારી ફેરવી નાખી.
ઇસકો કેમેરો કાં દીધો તે?
એ ઘડીક કેમ હવે આટલો આમ લેવાનો હોય. જો હું તને કહું, કઈ નહીં, હવે હાલ્યું જાહે.
કેમ લેવાનો હોય? લે ઉભો રહે હાલ, પછી પછી હાલ હું ફોટો બગાડી નાખ્યા ના કહી દે, ફોટા બગાડી નાખ્યા.
નહીં ઉભો રે ઘડીક કેમ. હું તને જો એક સેમ્પલ બતાવું, તું હું બેઠું તો એમ નીચે બેસી જાજે.
ફોટા બગાડ નાખ્યા.
હું તને અરે નહીં, તારો ફોટો નહીં પાડું, હું
પાટલું ફાટી જાય છે મારા ભાઈ, આમાં કઈ
હું એલા.
તને એક સેમ્પલ બતાવું છું કે આ રીતના પાડવાના હતા મારે.
તો હવે સનસેટ બધું અંધારું થવા માંડ્યું છે અને આ ઝાલાનું પણ થંબનેલ લેવાનું છે, તે બધાને ભેગા કરીને ફોટો પાડે છે. આપણે પણ લેવાનો છે થંબનેલ. જુઓ હાવ શાંત એટલે હાવ શાંત વાતાવરણ.
હાલે આ બાજુ એ
હવે જોઈએ, હવે જાય છે ઘરે. હવે જો વિડીયો બનાવું તો આગળ હવે ક્લિપ મૂકી,
અરે આ હવાર આખા દીનો છે. જમવામાં નહીં, લુગડા લેવા ગયા.
ઓય બ્લોગર હાલની ભાઈ, તું એટલે હાલની અહીંયા ફોટો લેવાનો છે.
બાકી બાય બાય. હાલો તો ફોટો લઈ લઈએ હવે, આ કે છે તો.
એ ખબર છે એનું ચાલુ છે.
ફ્રૂટ સલાડ ને બદામ.
શું છે ચાલે? બદામ શેક.
બદામ શેક, બદામ શેક.
આખો ભાઈ છે સ્પોન્સર, સ્પોન્સર જ આ છે તો.
હા, સ્પોન્સર જ અમારે ઈ છે.
હાલો બદામ શેક પીવા.
હે એટલે પા બધા આવે છે પા ઘટશે.
હાલો હાલો બદામ શેક પીવા. કાંઈ વાંધો નહીં, આવતા રહો ભાઈ. હું મારા ઘેરથી પૈસા લઈ આવી, આવતા રહો.
એવું છે.
હા,
તો હવે એન્ડ કરી નાખીએ બ્લોગ નો કા.
હવ
તો હવે વહી આવ્યા છે ને હવે જઈએ છીએ ઘેરે. તો હવે નવા વ્લોગમાં આપણે ફરી વાર મળીશું.
Bye bye,
Bye bye,
take care.
like share.
Like કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. બેલ આઇકનને તો ઓન કરી જ દેજો, કેમ કે જો બેલ આઇકન ઓન કર્યા પછી અમારા આવા નવા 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 વિડીયો સૌથી પહેલા તમારી સુધી પહોંચે.
નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલા મળશે.
તો ચાલો bye bye, bye bye, take care, good night.
Bye, good night, take care.